ભરૂચ શિવજ્યો ભવન ખાતે અઠયાસી મી શિવજયંતિની ભવ્ય ઉજવણી ભરૂચ શિવચ પ્રજાપતિ બ્રહ્માકુમારી કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ ની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ધ્વજારોહણ શિવની શોભાયાત્રા સહિત વિવિધ કાર્યક્રમો કરી આજે શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ભરૂચ શિવ જ્યોતિ ભવનના ઇન્ચાર્જ સુનીલા દીદી સહિત બ્રહ્માકુમારી સેન્ટરની સમર્પિત બહેનો અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી સેન્ટરના અનુયાયીઓ એ આ કાર્યક્રમમાં જોડાયા હતા રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ ઓમ શાંતિ અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવજયંતી મહોત્સવ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ શહેર દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં એક સુંદર ઝાંખીની સજાવટ પણ થઈ દેવોના દેવ મહાદેવ શિવ છે જેના દિવ્ય અવતરણની યાદમાં આપણે શિવરાત્રિ મનાવીએ છીએ પણ સાથે આપણે શંકર દેવતાને પણ જાણીએ છીએ શિવ નિરાકાર જ્યોતિબિંદુ સ્વરૂપ છે જ્યારે શંકર એક આકારી સ્વરૂપ દેવતા છે આમ સર્વ દેવોના દેવ મહાદેવ શિવ જેને પરમાત્મા કહેવામાં આવે છે જ્યારે બ્રહ્મા વિષ્ણુ શંકરને આપણે દેવતાય નમ કહીએ છીએ જ્યારે શિવને પરમાત્માય નમ કહી શકાય છે આવો આપણા જીવનનો અમૂલ્ય સમય કાઢીને બ્રહ્માકુમારી વિદ્યાલયમાં અનેક ગુઢ આધ્યાત્મિક રહસ્યને સમજવા માટે જરૂરથી પધારશો ઓમ શાંતિ